નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલના Amit Khunt આત્મહત્યા કેસમાં છેલ્લા ઘણા સમયથી ફરાર રાજદીપસિંહ રીબડાએ આખરે ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરી દીધું છે. તો મિત્રો, Amit Khunt કેસમાં રાજદીપસિંહ રીબડાનું નામ પણ સામેલ હતું, જેમાં પોલીસ રાજદીપસિંહ રીબડાને પકડવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહી હતી, પરંતુ મિત્રો રાજદીપસિંહ રીબડા છેલ્લા પાંચ છ મહિનાથી ફરાર હતા. પરંતુ મિત્રો, આખરે રાજદીપસિંહ રીબડાએ જાતે જ અત્યારે ગોંડલ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરી દીધું છે. તો મિત્રો, એમનો જે વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાજદીપસિંહ રીબડા પોતે જ ગોંડલ પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે જાતે જ એમાં સરેન્ડર કરી દીધું છે. તો મિત્રો, આ રીબડાના જે Amit Khunt નામના વ્યક્તિના આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ પણ એમાં આવ્યું હતું, જેમાં પોલીસ રાજદીપસિંહ રીબડાને છેલ્લા ઘણા સમયથી ગોતી રહી હતી, પરંતુ મિત્રો આખરે રાજદીપસિંહ રીબડાએ જાતે જ ગોંડલ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરી દીધું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.